તો અત્યારે કંઈક ઓર્ડર કરું છું. તો અત્યારે લંચ ઓર્ડર કરી દીધો. લંચનો ભાવ સાંભળીને તમે હુઈ જાઓ. આવે એટલે પ્રાઇસ કઈ તમને બિલ સાથે. અત્યારે પનીર રૂઆબતા કે એવું કંઈક કીધું છે અને બે નાન જેવું કંઈક કીધું છે. એ ખાલી એટલી વસ્તુની પ્રાઇસ અહીં આવે એટલે મારે તમને કહું કેટલી પ્રાઇસ છે એટલી બે વસ્તુની ખાલી. મારે છાશ મંગાવી હતી તો છાશની પ્રાઇસ કેટલી ખબર હે? 450 રૂપિયાની તો ખાલી છાશ આવે એક ગ્લાસ. એમાં હું નાખતા છે, સોનાની છાશ તો નહીં આપતા હોય. 450 રૂપિયાની એક છાશ, એટલે બે છાશ મંગાવી એટલે 900 રૂપિયાની તો ખાલી છાશ થાય. છાશ તો મંગી જ નથી આપણે, સાદું સિમ્પલ મંગાવ્યું છે, એ કેટલાય પૂગી ગયું સાડી. આવે એટલે તમને કહું, વેઇટ કરી આવે કેવું આવે ને કેવી રીતના આવે છે એવું બધું. એટલા રૂપિયા લઈ તો એવી સર્વિસ કેવી છે આપણે જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું લંચ આવી ગયું છે અત્યારે. તો આપણે જોઈએ એવું બધું શું લંચમાં છે. હાડું એટલા રૂપિયા પડવી લીધા હે. હાલો, તમારે ખાવું નથી? આવું આવ્યું છે ખાવાનું, આ જોઈ શકો છો. અત્યારે આવી ગયું છે આપણું ડિનર. આ પનીરનું છે, અથાણું આવ્યું છે, આમાં રોટલીને એવું બધું આવ્યું છે. આટલા ખાવાના રૂપિયા હવે તમે મને કોમેન્ટ કરી દેજો કેટલા રૂપિયા છે, હું કહેતો નથી, બરોબર? કોમેન્ટ કરવાની છે કેટલા રૂપિયાનું આટલું આવ્યું છે, બરોબર? હજી તમને અંદરથી બધું બતાવવાડી નાખીને સર્વ કરીને. તો લંચ આવી ગયું છે, હવે જોઈએ છે અમે સર્વ કરીને. મને પાછું બોલતા ન આવડે એવું બધું ઇંગ્લિશ, આપણે ગુજરાતી માણા રહ્યા. હવે આ બધું આવ્યું છે, આમાં નાખીને ખાઈએ આપણે. તો ખરી ચમચી ને બધી કેમ તો આપે ઈ. એમ તે ઘરે લઈ જાઓ બધી. હાલો, બે ડીશ કમ્પ્લીટ કરવાની છે આપણે. રોટલી જોઈએ, 278ની રોટલી, 278ની ખાલી ત્રણ રોટલી હો, છ રોટલી છે, 900 રૂપિયાની છ રોટલી. સાચું બોલાઈ ગયું, તમને કહેવાનું જ નહોતું મારે યાર. આ પનીરનું પાપડ એવા. છાશ તો મંગાવી જ નહીં, પ્રાઇસ સાંભળીને 450 રૂપિયાનો એક છાશનો ગ્લાસ. હવે આ ખાઈએ, બરોબર? હાલો, હરિયાર કરવું હવે. ચાખું કેવું છે એવું બધું, એટલા રૂપિયા લઈ લીધા ને ખાવાનું કેવું છે? પૈસા લીધા વસૂલ છે. ખાવાનું એટલું બધું સારું છે ને, આવું મેં નથી ખાધું. ખોટા વખાણ નથી કરતો, સાચા કરવું.
તો ફ્રેન્ડ, અત્યારે હું ફ્રેશ થઈ થોડોક સૂઈ ગયો તો સૂઈને ઉઠીને ફ્રેશ થઈને અત્યારે રેડી થઈ ગયો છું. અત્યારે અમે બે, હું ને પરિતા બે જવાના છે R2 recording સ્ટુડિયોમાં અમદાવાદ, જે નમસ્તે સર્કલ પાસે આવેલું છે R2 recording studio. ત્યાં પરિતાનું રેકોર્ડિંગ કરવાનું છે ને અત્યારે અમે બંને ત્યાં જવાના છીએ. અત્યારે જો રેડી થાય છે ને હું તો રેડી થઈ ગયો છું ઓલરેડી. તો અત્યારે જઈએ છીએ નીચે અને ત્યાંથી પછી ઓટો રિક્ષા પકડશું ને પછી ડાયરેક્ટ જશું ત્યાં, ત્યાં ઉતરીને પછી રેકોર્ડિંગ કરશું. ત્યાં સુધી બન્યા રહેજો, ત્યાં શું શું થાય છે બધું બતાવવાનું છે આપણે. તો ફ્રેન્ડ્સ, અત્યારે નીચે આવી ગયા છે હોટલેથી. આ હોટલ છે. અત્યારે નીચે આવી ગયા, ઓટો રિક્ષા ગોતી અને પાછા આપણે નમસ્તે સર્કલે જવાનું છે. ત્યાં R2 recording studio છે, ત્યાં આપણે જાશું R2 recording સ્ટુડિયોમાં નમસ્તે સર્કલની પાસે. તો અત્યારે ઓટો રિક્ષા ગોતીએ, મળી જાય તેમાં બેસી ડાયરેક્ટ જઈએ. તો ફ્રેન્ડ્સ, ઓટો મળી ગઈ છે, તો આપણે ઓટોમાં જ બેસવાનું થાય વધારે, બરોબર ને? ક્યાં હમણાં હોટલ હતા ને ક્યાં હમણાં ઓટો આવી ગઈ. ક્યાં હોટલને ઘડીક બાય બાય. અત્યારે જઈએ છીએ નમસ્તે સર્કલ R2 recording સ્ટુડિયોમાં. ત્યાં જઈ પાછું આપણે જોઈએ ત્યાં શું છે, કેવું છે બધું. તો ફ્રેન્ડ્સ, ઓટો રિક્ષાવાળાએ તો ઉતારી દીધા. અત્યારે જઈએ છીએ, અહીંયા આગળ જ છે, થોડુંક છે, પેટ્રોલ પંપની આગળ કીધું છે R2 recording studio. તો અત્યારે જઈએ છીએ ત્યાં, જોઈએ અહીંયા શું માહોલ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે રેકોર્ડિંગ પતી ગયું છે અમારા મેડમનું. હું તો તારા પ્રેમમાં પાગલ થઈ ટાઇટલ મુખડું છે, નામ છે સોંગનું. અત્યારે પતી ગયું છે ને અત્યારે જ અમે લિફ્ટમાં બેસી ગયા. હવે જઈએ આપણી હોટલે ડાયરેક્ટ. હોટલમાં કે જો કે ખાવાનું બહુ હેવી છે, રસ્તામાં કંઈક ખાવાનું મળે તો ખાતું જવાનું. ત્યાં બાબા છાશ 450 ની મળે, તો બીજું તો શું ખાવું? આમાં રોટલી 250 રૂપિયાની મળે. આપણું જાણો ભેગું થાય, રખાતા રખાઈ ગયા, હવે બીજું કઈ વિકલ્પ નથી. જો કે રાખી ત્યારે તો મેં તો ખાલી રૂમનું ભાડું જ રાખી હતી, પછી ત્યાં ખાવાનું એટલું મોંઘું મળે એ તો ખબર જ નથી. હવે થયું ઈ થયું, લોકેશન આવી ગયા. તો ફ્રેન્ડ્સ, મેં તમને મોંઘીમાં મોંઘી હોટલ તો બતાવી દીધી અમદાવાદમાં. અને મોંઘા મોંઘી જો ગુજરાતી થાળી તમારે ખાવી હોય ને, એનું લોકેશન આપણી પાસે હે, અહીંયા અગાસિયા કરીને છે. ત્યાં તમે ખાલી આવજો એટલે તમને ખબર પડશે કેટલા રૂપિયાની થાળી થાય. હું તમને લોકેશન બતાવું. તો ફ્રેન્ડ, હું તમને કહેતો તો ગુજરાતી થાળી મોંઘામાં મોંઘી અહીંયા અગસ્યા હે, ત્યાં મળે છે. તમે એકવાર એ મુલાકાત જરૂર લેજો. લાલ દરવાજા પાસે આવેલી છે. જે અમદાવાદમાં હશે એમને તો ખબર જ હશે અહીંની પ્રાઇસ શું છે. ખોબા ઉપાડી નાખે એટલી પ્રાઇસ છે. ખાલી એક ગુજરાતી થાળી તમે ખાજો એટલે તમને ખબર પડશે કેટલા રૂપિયા લે છે. લોકેશન જોવો ખાલી તમે, આડી ફુવારા છૂટશે પાણીના. શું કહે તમને, પૈસાના પાણી કરવા હોય તો અહીંયા આવી જાજો. કેવા ભેગા ફુવારા તો છૂટે, ભેગા તમારે છૂટી જાય. જો છૂટા, જો આ પાણીના ફુવારા તમને બગ બખાટી બોલાવી દેશે. તમને અંદર કહેવાય ને જન્નત મળી જશે. પણ જન્નત તો મળશે, ખીચાઈ ખાલી થશે. એટલે સમજી વિચારીને આવજો. હવે થાળી આવે એટલે જોઈએ. આપણે પેલા એક જ થાળી મંગાવી છે. લોકેશન બહુ જોરદાર છે. અમારી હોટલ તો અહીંથી એમાં છેટી છે, પણ ત્યાં તો અમારે ખાવું જ નતું. હવે છાશના ખાલી 450 રૂપિયા લઈ, ત્યાં ખાઈને મારે શું કરું? તો બપોરે માન માન ખાધું. હે, ત્રણ છાશ જોઈએ એટલે 450ની એક છાશ આવે તો 900 રૂપિયા. એ 900 ને 1000, 1100, 1200, 1300, 1350 રૂપિયા ખાલી છાશમાં વયા જાય. વિચાર કરો, એવું તમે ક્યાંય જોયું છે કે 1350 રૂપિયા ખાલી છાશમાં વયા જાય, બીજું બધું ખાવાનું? તો ફ્રેન્ડ્સ, થાળી આવી ગઈ છે. આ થાળી જોઈને એવું ન કહેતા હો 100 વાળી છે ને 120 વાળી છે. તમે અહીંયા આવો ને ત્યારે જોઈ લેજો અને પૂછી લેજો કેટલા વાળી પ્રાઇસ છે. એટલે એવું ના વિચારતા કે 100 વાળી લઈને બેહાડી ગયા અને અમને વધારે કહી છે. મારે તમને પ્રાઇસ જ નથી કેવી, ખાલી તમે રૂબરૂ આવીને જોઈ જાજો અને ખાઈ જાજો. અગસિયા નામ છે હોટલનું અને ગુજરાતી થાળી એમ કહેજો એટલે તમને બધી ખબર પડી જાય. એ સારું હો, પૈસા જ્યાં વધારે લઈને સારું જોઈએ. તો ફ્રેન્ડ્સ, જમી લીધું ગુજરાતી થાળી અને બહુ મજા આવી. પરિતા જો હજી બેઠી છે, એનું ખતમ કરે છે, પછી અમે જઈએ આપણી હોટલે. હોટલેથી ક્યારના આવ્યા છે અને ક્યારના રખડીએ છીએ. રેકોર્ડિંગ સ્ટુડિયો કર્યો, હવે એને જમી લીધું. અહીંયા જો કે ઓલા કરતાં થોડુંક તો સસ્તું જ છે, પણ અહીંયા કાંઈ સાવ સસ્તું નથી. એકવાર જરૂર મુલાકાત લેજો, અહીંયા પણ શું ભાવ છે. તો અત્યારે અમે લોકો જઈએ છીએ હોટલ પર અને ખાવાનું ખરેખર દિલથી કહું ને તો બહુ સારું છે. એકવાર જરૂર મુલાકાત લેજો અને જોજો.
પાછી આપણે ઓટો રિક્ષા મળી ગયું. આજે ઓટો રિક્ષામાં જ આખી સફર માણવાની છે આપણે. ફોર વ્હીલ બોર વ્હીલ બધી ઘરે નહીં.
તો ફ્રેન્ડ્સ, આપણે આપણી હોટલ પર આવી ગયા છે અત્યારે. અત્યારે જઈએ હવે શું હાલે ઉપર.
શું કે તમને કેવી મજા આવી? તમારું ઇન્ટ્રોડક્શન આપો અમને
મેં કેમ
હોટલ વિશે અને ખાવા વિશે.
ભૂકા કાઢી નાખ્યો.
એટલે કેમ ભૂકા કાઢી નાખે? ખાવામાં સારું હતું, પૈસામાં સારું હતું?
એ બધાયમાં સારું.
હા, આમ બધી રીતના રેડી કરી દે.
બધી રીતે કિશનને રેડી કરી નાખ્યો.
એ ભાઈ, એમ રેવા દેજો. થોડું ક્યાં છે રૂમ? चलो अपना रूम देखने चलते हैं। फैन लोग अपने साथ बने रहिए। चलो भाई, अपना रूम खुल गया है। अपना रूम तो ठंडा है। अपना रूम जैसे छोड़ के गए थे ऐसा ही है, कुछ बदला नहीं है साला। આવી ગયા તો આપણે હોટલ હે. હવે ટાઈમ કાઢીએ, કંઈક ટીવી બીવી જોઈએ, બાકી બીજું તો કંઈ રસ્તો નથી કા. અને કંઈક ફોટોગ્રાફી કરશું થોડીક. ફ્રેન્ડ્સ, આ કંઈક નવી વેરાયટી, એમાં શું હોય ખબર નથી પડતી. પેલા જમાનાનું છે એમ કહીએ, ગૂંથેલું કંઈક હોય ને.
ને આપણે કપડાં બનાવીએ કેમ એવું હે, કચ્છી ભરત છે.
હા, આપને આમાં ટપા ના પડે. અહીં કે ગેમ ઝોન કેવું કંઈ નથી બાળકો માટે. અહીંયા વેઇટિંગ એરિયા છે, એટલે અહીંયા ઘડીક બેસીએ આપણે. તો આ ગ્રાઉન્ડ ફ્લોરનો વ્યૂ છે. અત્યારે અમે પેલા માળે બેઠા છીએ નહીં. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું પાછો ફ્રેશ થઈ આવ્યો, નાહી આવ્યો મસ્ત, એટલે પછી નીંદર મસ્ત આવી જાય. અને અત્યારે તારક મહેતા ઉલ્ટા ચશ્મા ચાલુ છે. અત્યારે ઘડીક વાર ટીવી જોઈશ, પછી હું સૂઈ જવાનો છું, ડાયરેક્ટ સવારે ઉઠવાનો છું. અને સવારે આપણે અહીંથી હોટલે ચેકઆઉટ કરીને ડાયરેક્ટ આપણે ઘર માટે નીકળવાના, કેમ કે હવે બધા કામ પતી ગયા છે. જોકે આજે જ રાતે નીકળવું હતું, પણ હવે બુકિંગ થઈ ગયું હતું એટલે પછી હું કાંઈ સૂઈ જાય, ખોટો ખોટો હેરાન નથી થવું, બરોબર? એટલે સવારે કાલે નીકળશું અમે. તો અત્યારે હું સ્ટોપ કરું છું, સુવા માટે જાઉં છું. તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. ઉઠી ગયા અત્યારે, હવે 9-10 જેવું વાગ્યું છે. અત્યારે ઉઠીને હવે સીધે સીધા આપણે ઘર માટે નીકળવાના. મેં કાલે તમને કીધું હતું, કેમ કે અત્યારે જો ફ્રેશ થઈએ, ફ્રેશ તો થઈ ગયા છે. હવે ચા કોફી પીને હમણાં નીકળીએ આપણે અહીંથી અમદાવાદથી. જો બેગ પણ પેક કરી લીધું છે, આ બધું પેક થઈ ગયું છે, નાની મોટી વસ્તુ હજી લેવાય છે. તો હવે અત્યારે નીકળીએ છીએ આપણે, ઇસ્કોને જઈશું. ઇસ્કોનેથી પછી કંઈક જે ટ્રાવેલર્સ કે એવું કંઈક મળશે તો બેસશું, કેમ કે રાતે વધારે ટ્રાવેલર્સ હોય, દિવસની ઓછી હોય. છતાં પણ આપણે ટ્રાય કરીએ, કાંઈક ના કાંઈક તો મળી જ જવાનું છે. તો અત્યારે જઈએ છીએ ઇસ્કોન બાજુ. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળીએ છીએ. હવે બધું પેકિંગ થઈ ગયું છે અને જો કે 11 વાગી ગયા છે, 11 વાગી ગયા, ચેકઆઉટ કરી છે અને હવે જઈએ છીએ નીચે રિસેપ્શનમાં. તો રિસેપ્શનમાં જઈને અમે ડાયરેક્ટ અત્યારે ચેકઆઉટ કરીને ડાયરેક્ટ ઇસ્કોને જવાના છીએ, ઓટો રિક્ષા ગોતીને જે મળે એમાં, બરાબર? હાલો, રેડી થઈ ગયું ને બધું? હાલો, તો ઓટો રિક્ષા ગોતી નીચે જઈને પહેલાં એનું બધું ક્લિયર કરીએ નીચે જઈને, પછી એને બધું દઈ દઈએ કાર્ડને એવું ચાવીને બધું. હાલો, તો મળીએ નીચે રિસેપ્શનમાં. હાલો, હવે કેટલેક મોડું થઈ યાર હવે.
તમે તો કલાક કરી હવે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈએ છીએ રિસેપ્શને. હવે ત્યાં આપણું આ ચેકઆઉટ કરી નાખીએ. જો કાર્ડ બાર્ડને બધું બંધ કરી દઉં. Bye bye. રૂમને આપણે બાય બાય કહી દીધું. આપણો રૂમ નંબર હતો 309. અમે જઈએ છીએ નીચે રિસેપ્શને. લિફ્ટ રોકી. ખૂબ જ આવી ગઈ અને બહુ મજા આવી રોકાવાની. હવે આને અલવિદા કહીએ, પાછું તો ક્યારે આવવાનું થાય ખબર નહીં.
પાછું થશે હમણાં ચોથા મહિનામાં.
એટલે એમ આવવાનું થાય પછી હોટલે થોડું ઘડીએ ઘડીએ આવવાનું થાય. એમ અમદાવાદમાં તો આવતા જ હોય, બરોબર, એ તો અમે દર ઓલા હોય, પણ પાછું અહીંયા જે હોટલનો જે લાભ લેવો એ કંઈ વારંવાર ન લઈ શકીએ, એ ક્યારેક જ લઈ શકીએ. આની એક ખાસિયત વાત એ છે કે આમાં તમારો 3 નંબરનો ફ્લોર હોય ને તો તમે 3ની નીચે ના જઈ શકો, 3થી ઉપર ના જઈ શકો, ચોથા માળે ના જઈ શકો. અને તમારે ભેગું ને ભેગું રાખવાનું. અહીં તમે કહો ને તો જ તમને એ લઈ જાય નીચે, બાકી કાંઈ ન લઈ જાય. બાકી તમે આમાં ને આમાં રહ્યો, કોઈ લિફ્ટનો ઉપયોગ ન કરી શકે એમ કાર્ડ વિના. અને કાર્ડ જ્યાં સુધીનું હોય ત્રીજા માળે તો ત્રીજા માળ સુધી જ તમે જઈ શકો, એની ઉપર પણ ના જઈ શકો. એટલે એ આની નવી ખાસિયત. ફ્રેન્ડ્સ, અત્યારે અમે રિસેપ્શનમાં ભીગા હતા. ત્યાં જે ઇંગ્લેન્ડના છે એ અહીંયા આવ્યા છે cricket match. Your speech.
Hello, everyone. Good to meet you. My good friend.
ચલતા હું.
No, I'm going to work. Yeah.
I am come Gujarat.
Okay. You go back. I'll be up there later.
Good bye.
You take care. Nice to meet you. All right. You take care. Bye bye.
Bye bye. હાલી ગયો.
તો ફ્રેન્ડ, ઇસ્કોને ઉતરી ગયા છે. હવે અહીંથી આગળ જવાનું છે. આગળ જાય ત્યાંથી બસ ને બધું મળશે. ફ્રેન્ડ્સ, અમે ઓનલાઈન બુકિંગ કરાવ્યું હતું ફોર વ્હીલનું, જે ફોર વ્હીલ અત્યારે આવી ગઈ છે, તમે જોઈ શકો છો અહીંયા. એટલે એના 4 પેસેન્જર બેસાડે, 3 પાછળ ને એક આગળ, બરોબર? એટલે 4 સીટર હોય. અહીંથી બુકિંગ કરીને અમે ડાયરેક્ટ હવે જઈએ છીએ. અડધે સુધી મળશે સાધન, આ અડધે સુધી જ છે, બરોબર? રાજકોટ સુધી છે, રાજકોટથી પછી ગમે એમાં બેસવું જોઈએ. તો અહીંથી રાજકોટ સુધી અમે બેસી ગયા છે અત્યારે.
રાજકોટ સુધી બેસી રાજકોટમાં 3-4 કલાકનું હોય છે, પુગાડી દેશું. એટલે રાજકોટ પૂગીને પછી બીજું સાધન ગોતવાનું રહેશે. ત્યાંથી તો થોડું છે એટલે વાંધો નથી, કેમ કે રાજકોટ પૂગી ગયા પછી બધું કમ્પ્લીટ થઈ જાય. રાજકોટ જ મેન અહીંથી છે દૂર. અમે સવારે નાસ્તો કે એવું કંઈ કર્યું નહોતું, તો અહીંયા હું આવ્યો છું પાસ્તા લેવા માટે. આ થિયેટર છે, આ બધા ઇસ્કોનવાળા ઓળખતા જશે આને, ફેમસ છે. ડોમિનોઝ છે ત્યાં. તો ફ્રેન્ડ્સ, આપણા પાસ્તા આવી ગયા ને મેગી આવી ગઈ. અમે બંને હવે નાસ્તો કરી લઈએ તો આ ભાઈ આવી જાય એટલે પછી ભાગી. બરોબર. અત્યારે કંઈ હોટલ આવી છે મોમાઈ કરીને, ત્યાં અમે ઊભા છે ને એ ભાઈ સીએનજી નો ગેસ નાખે છે. તો અમે થોડોક નાસ્તો કે એમ કરી લઈએ અને વોશરૂમ જઈ આવી.